નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ખુશ્બુ. સમાચારની શરૂઆત કરીશું હેડલાઇન્સથી. રાજ્યમાં કોરોનાનો હાહાકાર, વધુ 4 નવા કેસ સાથે રાજ્યમાં કુલ પોઝિટિવ કેસ 179. 24 કલાકમાં 932 ટેસ્ટ કરાયા, જેમાંથી 687 નેગેટિવ, 14 પોઝિટિવ. એપીએલ કાર્ડ ધારકોને પણ એપ્રિલ મહિના માટે અનાજ વિના મૂલ્યે આપવામાં આવશે. મુખ્યપ્રધાનના સચિવ અશ્વિની કુમારની જાહેરાત. દેશમાં થોડાક સ્થળો પર લંબાવાશે લોકડાઉન. મુખ્યમંત્રીઓ સાથે ચર્ચા બાદ પીએમ મોદી શનિવારે લેશે નિર્ણય. વિગતવાર સમાચારોની વાત કરીએ તો રાજ્યમાં કોરોનાનો હાહાકાર છે, ત્યારે રાજ્યમાં કુલ 179 પોઝિટિવ કેસ અત્યાર સુધી નોંધાઈ ચૂક્યા છે. જ્યારે જામનગરમાં 14 માસના બાળકનું કોરોનાથી મોત નિપજતા રાજ્યમાં કુલ મૃતાંક 16 પર પહોંચ્યો છે. કોરોનાની અપડેટ વિગતો આપતા આરોગ્ય અગ્ર સચિવે જણાવ્યું છે કે ગઈકાલ સાંજથી અત્યાર સુધીમાં 4 પોઝિટિવ કેસ આવ્યા છે, જેમાં ભાવનગરમાં 2, સુરત અને વડોદરામાં એક એક પોઝિટિવ કેસ નોંધાયા છે, જ્યારે 2 દર્દીના મોત પણ થયા છે. કુલ 179 પોઝિટિવ કેસ છે, જેમાંથી 138 એક્ટિવ દર્દી છે, 136 સ્ટેબલ છે, 2 વેન્ટિલેટર પર છે, 25ને ડિસ્ચાર્જ કરાયા છે. 24 કલાકમાં 932 ટેસ્ટ કરવામાં આવ્યા છે, જેમાં 14 પોઝિટિવ, 687 નેગેટિવ અને 235 પેન્ડિંગ છે.
અત્યારે 179 કેસીસ આપણા ત્યાં પોઝિટિવ છે, જેમાંથી ટોટલ અત્યારે હાલ 138, 138 પીપલ એક્ટિવ છે, જેમાંથી 2 વેન્ટિલેટરમાં અને 136 સ્ટેબલ છે. જે રીતે આપણા હાઈ પાવર્ડ કમિટી કે જેમાં માનનીય મુખ્યમંત્રી શ્રી એને અધ્યક્ષતાના કરીને ચેર કરતા હોય છે, એ મિટિંગમાં જે રીતે 2 દિવસથી એક ખૂબ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યું છે કે આપણે જે આપણા હોટ સ્પોટ્સ છે આ બધા જિલ્લાઓમાં જ્યાં કેસીસનું ક્લસ્ટરિંગ જોવા મળે છે, એની અંદર બિલકુલ યુદ્ધના ધોરણે એનું બિલકુલ સ્ટ્રિક્ટ રૂથલેસ કન્ટેનમેન્ટનો એક નિર્ણય લેવામાં આવ્યું છે. સ્ટ્રિક્ટ સર્વેલન્સ, ટેસ્ટિંગ પણ મોટા પ્રમાણમાં કરવાનો નિર્ણય લીધો છે અને એ રીતે જે એ વિસ્તારને આખું ડિસઇન્ફેક્ટ કરવાનું પણ એક નિર્ણય લેવામાં આવ્યું છે. અને એ પ્રમાણે અત્યાર સુધી આપણે ટોટલ ટેસ્ટ 3972 જેટલા ટેસ્ટ આપણે કર્યા છે. એમાંથી કુલ અત્યાર સુધી જે પોઝિટિવ ટેસ્ટ આવ્યા છે 179 અને ગત 24 કલાકમાં 932 ટેસ્ટ. આપણે જોયું હશે કે આ ટેસ્ટિંગની સંખ્યામાં આપણે આ એક કોન્શિયસ ડિસિઝન છે કે આપણે બિલકુલ જ્યાં જ્યાં પણ આવા કેસીસનું ક્લસ્ટરિંગ જોવા મળે છે, ઇન્ટેન્સિવ ટેસ્ટિંગ કરવાનું, એટલે ઘનિષ્ઠ ટેસ્ટિંગ કરવાનો નિર્ણય લીધો છે. 932 જેટલા ટેસ્ટ કર્યા છે, એમાંથી 14 પોઝિટિવ આવ્યા છે ટોટલ ગઈકાલ સહિત.
આણંદ જિલ્લામાં ગઈકાલે પ્રથમ એક કોરોનાનો પોઝિટિવ કેસ સામે આવતાની સાથે જિલ્લા કલેક્ટર દ્વારા લોકડાઉનના કડક અમલ જાહેર કરવાનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું, જેમાં સવારે 7થી 10 કલાક સુધી સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવી રાખવાનું સૂચન આપવામાં આવ્યું છે. પરંતુ સવારે 11 કલાક સુધી વેપારીઓ દ્વારા દુકાન ચાલુ રખાતા જાહેરનામાનો ભંગ કરવા બદલ આણંદ પોલીસ દ્વારા 40 જેટલા વેપારીઓને ઝડપીને તેમની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો. સમગ્ર વિશ્વ જ્યારે કોરોના સામે જંગ જીતવા માટે ઘરે બેસીને દેશ સેવા કરે છે, ત્યારે કેટલાક લોકો પોતાનો અને પોતાના પરિવારનો જીવ જોખમમાં મૂકીને પોતાની ફરજ બજાવી દેશ સેવા કરતા હોય છે. ત્યારે ફરજ બજાવતા કર્મચારીઓનો ઉત્સાહ વધારી લોકો તેમનો આભાર માની રહ્યા છે. સુરતમાં પૂર્વ મેયર અસ્મિતાબેને વડાપ્રધાન મોદીએ કરેલી અપીલ મુજબ સફાઈ કર્મચારીઓ પર ફૂલ વર્ષા કરી તેમનો આભાર વ્યક્ત કર્યો. કોરોનાના કહેરમાં વધારો થયો છે ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં વ્યક્તિઓની અવરજવર ઓછી થાય અને લોકડાઉનનો અમલ થાય તે માટે કાલુપુર શાકભાજી માર્કેટ અને ફ્રૂટ માર્કેટ બંધ કરાયા છે, જેને લઈને માર્કેટ હાલ સંપૂર્ણપણે બંધ જોવા મળ્યા. દુકાનો પર જાહેર નોટિસ પણ લગાવવામાં આવી છે, જ્યારે શાકભાજી માર્કેટને ગુજરી બજાર આગળ મોકલવામાં આવ્યું છે અને આ ચોક્કસ મુદ્દત માટે કાલુપુર માર્કેટ હાલ બંધ કરવામાં આવ્યું છે.
કોરોનાનો કહેર વિશ્વભરમાં જોવા મળી રહ્યો છે, ત્યારે અમદાવાદમાં પણ દિન પ્રતિદિન જે કોરોનાના કેસમાં છે તે વધારો જોવા મળી રહ્યો છે. તેને લઈને જે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર દ્વારા જે છે જે જાહેરનામું બહાર પાડ્યું કે જે ફ્રૂટ માર્કેટ અને શાકભાજી માર્કેટ છે તે હાલ અહીંયા બંધ કાલુપુર માર્કેટ ખાતે બંધ કરવામાં આવ્યું છે. ત્યારે જે શાકભાજી માર્કેટ છે તે ગુજરી બજાર એટલે કે રિવરફ્રન્ટ ખાતે અત્યારે તેનું વેચાણ ચાલુ છે. હું તમને ખાસ દ્રશ્યમાં બતાવવા માંગીશ કે જે રીતે હાલ જે કાલુપુર માર્કેટ છે, શાકભાજી ફ્રૂટ માર્કેટ છે, ત્યાં ગાડી જે જાહેર સૂચના છે તે લગાવવામાં તે તંત્ર દ્વારા લગાવવામાં આવી છે, જેથી કરીને કોઈપણ પ્રકારનો પોલીસ સાથે ઘર્ષણ ના થઈ જાય તે માટે જે આ સૂચના છે તે લગાવવામાં આવી છે. ત્યારે હું તમને બીજી તરફ અહીંયા દ્રશ્યમાં બતાવવા માંગીશ કે જે રીતે અમદાવાદ મ્યુનિસિપલ પ્રતિબંધાત્મક હુકમ દ્વારા જે નોટિસ છે તે પણ અહીંયા જે દુકાનો ઉપર છે તે મારી દેવામાં આવી છે. ત્યારે જે કોરોનાનો કહેર છે તેને લઈને જે આ નોટિસ છે તે હાલમાં લગાવવામાં આવી છે, જેથી કરીને કોઈ પણ રીતે કોઈ પણ જે વેપારી છે તે કોઈ પણ રીતે કોઈ માથાકૂટ કે એને ના થાય તેની માટે છે આ નોટિસ છે તે લગાવવામાં આવી છે. ત્યારે ખાસ કરીને જે રીતે વાત કરી શકાય કે કોરોનાનો કહેર છે તેને લઈને જે ફ્રૂટ માર્કેટ, શાકભાજી માર્કેટ છે તે હાલ સંપૂર્ણપણે બંધ જોવા મળી રહ્યું છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે પાર્થ ગાંધી, અમદાવાદ.
આજે 8 એપ્રિલના રોજ હનુમાન જયંતિ છે. દર વર્ષે ધામધૂમપૂર્વક સૌરાષ્ટ્રના દરેક હનુમાન મંદિરે તેની ઉજવણી થાય છે, પરંતુ આ વર્ષે કોરોના વાયરસની મહામારીને લઈને લોકડાઉન ચાલી રહ્યું છે, જેને લઈને હનુમાન જયંતિને લઈને ભૂપેન્દ્ર રોડ પર આવેલ બાલાજી મંદિર ખાતે ખાસ આરતી કરવામાં આવી, જેમાં બાલાજી મંદિરના મહંત દ્વારા સંકટ હરણ હનુમાન દાદાની પૂજા કરવામાં આવી. લોકોને કોરોના વાયરસથી છુટકારો આપવા માટે હનુમાનજીની ખાસ પૂજા અને પ્રાર્થના પણ કરવામાં આવી. હનુમાન દાદાના જન્મદિવસ નિમિત્તે મહંતોએ કેક કાપીને ઉજવણી કરી હતી.
આજનો દિવસ એટલે ચૈત્રી પૂર્ણિમા, હનુમાન જયંતિ. આજના દિવસે હનુમાનજીના જેટલા મંદિરો છે ત્યાં ભક્તોની બહુ ભીડ જામતી હોય છે. લોકો પોતાની ભાવનાઓ, પોતાની લાગણીઓ, પ્રેમ, ભક્તિ એ વ્યક્ત કરવા આવતા હોય છે. આ બાલાજી હનુમાનજી મંદિર એ પણ આજના દિવસે અહીંયા હજારોની સંખ્યામાં એ ભક્તો એ માથું ટેકવવા અને મન્નત એ માગવા માટે એ આવતા હોય છે. બાલાજી હનુમાનજી દાદા એ રાજકોટના લોકોના આસ્થાનું કેન્દ્ર છે. પણ આજ જ્યારે કોરોના નામના વાયરસે આખા એ વર્લ્ડના, આખી દુનિયાના મોટા ભાગના જે દેશો એમાં પોતાનો આતંક જ્યારે મચાવ્યો છે, ત્યારે લોકો આજે કોરોના વાયરસથી ભયભીત છે, દુઃખી છે અને આનાથી મુક્ત થવા માટે સરકાર એની રીતે પગલાં લેતી હોય છે. લોકડાઉન દ્વારા લોકો પોતાના ઘરમાં આજે ઘણા દિવસોથી બેઠા છે. આજે દાદાને જ્યારે 12 વાગે અમે આરતી કરી અને આરતી કર્યા પછી અમે પણ ભગવાન એ જ પ્રાર્થના કરી કે દાદા, ઘણા બધા ભક્તો એવા છે કે જેમનું શરીર કદાચ એમના ઘરની અંદર કેદ હશે, પણ એમનું મન એ આપના દર્શન માટે આતુર છે. જે નથી આવી શક્યા એ તમામ ભક્તો એમના ઉપર તમે તમારી અમી દ્રષ્ટિ એ વરસાવતા રહેજો.
કોરોનાની મહામારીમાં રાજકોટ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા નવો અભિગમ અપનાવવામાં આવ્યો છે. જિલ્લા વિકાસ અધિકારીએ 1200 જેટલા ક્વોરન્ટાઇન લોકોને પ્રવાસ ડાયરી રાખવા માટેનો આદેશ કર્યો છે. ડાયરીને કારણે પોઝિટિવ કેસ આવતા લોકોને હોમ ક્વોરન્ટાઇન કરવા સરળ બને અને તંત્રને મદદ મળી રહે તે માટેનો આ નિર્ણય લેવામાં આવ્યો છે. તેમજ ખાસ 12 એમ્બ્યુલન્સ માત્ર હોમ ક્વોરન્ટાઇન લોકો માટે જ ઉપયોગ કરવા માટે રાખવામાં આવી છે, જેમાં માત્ર ક્વોરન્ટાઇન લોકો અને તેમના પરિવારને સારવાર માટે લાવવામાં આવે છે.
રાજકોટ ગ્રામ્ય વિસ્તારમાં જે વિદેશથી આવેલા અને અન્ય રાજ્યમાંથી આવેલા જે પણ લોકોને અમે હોમ ક્વોરન્ટાઇન કર્યા છે, એ લોકોના ઘરની બહાર અમે નોટિસ પણ ચોંટાડી છે, પ્લસ એના હાથ ઉપર હોમ ક્વોરન્ટાઇનના સિક્કા પણ માર્યા છે કે જેમાં કઈ તારીખ સુધી એ વ્યક્તિ હોમ ક્વોરન્ટાઇન રહેવાનું છે એની તારીખ પણ એમાં લખેલી હોય છે. સાથે સાથે જ્યારે કોઈ હોમ ક્વોરન્ટાઇન થયેલા વ્યક્તિનો કેસ પોઝિટિવ આવે તો એનું કોન્ટેક્ટ ટ્રેસિંગ કરવાની આપણી એક પ્રોટોકોલના ભાગરૂપે ફરજ હોય છે. એટલે એ પોઝિટિવ થયેલા વ્યક્તિના સંપર્કમાં કેટલા કેટલા લોકો આવે છે તમામને પણ આપણે ક્વોરન્ટાઇન કરવાની જરૂર પડે છે. એટલા માટે અમે એ વિચાર કર્યો કે જો અત્યારે હોમ ક્વોરન્ટાઇનમાં જે વ્યક્તિઓ છે એને એક પેન અને ડાયરી આપવામાં આવે અને એ વ્યક્તિ પોતે છેલ્લા 15-20 દિવસમાં કોને મળ્યા, ક્યાં ગયા, કઈ જગ્યાએ કોને સાથે સંપર્કમાં આવે છે, એ બધી વસ્તુ જો એ નોંધી લે તો એ વ્યક્તિ જો ઇન કેસ પોઝિટિવ આવે તો અમને કોન્ટેક્ટ ટ્રેસિંગમાં ખૂબ સરળતા રહે છે અને અમે આ વ્યક્તિ થ્રુ અન્ય વ્યક્તિઓમાં ચેપ ફેલાવવાથી અટકાવી શકીએ. અમે જિલ્લામાં એવી રીતે આયોજન કર્યું છે કે 12 જેટલી ambulance exclusive for corona patient માટે રાખી છે. એટલે કોરોનાના લક્ષણો ધરાવતા કોઈ પણ વ્યક્તિને જ્યારે રાજકોટ આઇસોલેશન વોર્ડમાં શિફ્ટ કરવાની જરૂર પડે તો માત્ર ને માત્ર આ 12 એમ્બ્યુલન્સ પૈકીની એક એમ્બ્યુલન્સમાં જ શિફ્ટ કરવાના રહેશે.
કોરોના મહામારીથી બચવા સરકારે 21 દિવસનું લોકડાઉન જાહેર કર્યું હતું અને 144 પણ અમલમાં મૂકી, છતાં ઘણા લોકો જાહેરનામાનો ભંગ કરી ટોળામાં ભેગા થતા હતા અને કારણ વગર પોતાના વાહન લઈને રસ્તા પર રખડતા માલુમ પડતા હતા. જેની માટે નર્મદા જિલ્લા પોલીસે ખાસ એક વોટ્સઅપ નંબર 6359629563 જાહેર કર્યો છે, જેના દ્વારા જનતા તેમની આજુબાજુમાં ટોળામાં ભેગા થતા લોકો તથા જાહેરનામાનો ભંગ કરતા ઇસમો વિરુદ્ધ ફોટા પાડી કે વિડીયો ઉતારી આ પોલીસને વોટ્સઅપ કરી શકે છે. ત્યારબાદ પોલીસ આવા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરશે. તો હાલ કોરોનાના કહેરને કારણે બધા પોતપોતાના ઘરમાં બેઠા છે, પરંતુ નર્મદા પોલીસ અનેક ઉપાયો ઘડી જાહેરનામાના ભંગને અટકાવવા માટે પૂરતી સુરક્ષા વ્યવસ્થાનું ધ્યાન રાખી રહી છે.
સહકાર પોલીસને મળી રહ્યું છે. તેમ છતાં જે લોકો લોકડાઉનના પાલન નથી કરી રહ્યા, જાહેરનામાના ઉલ્લંઘન કરી રહ્યા છે, આ લોકો વિરુદ્ધમાં પોલીસ કડકાઈથી પગલાં પણ લઈ રહી છે. અત્યાર સુધીમાં 149 જેટલા ગુનાઓ નર્મદા જિલ્લામાં દાખલ કરવામાં આવ્યું છે અને 300થી વધારે લોકોની ધરપકડ કરવામાં આવી છે. એના સિવાય ડ્રોન સર્વેલાન્સ પણ નર્મદા જિલ્લામાં ચાલુ છે અને ડ્રોન કેમેરા યુઝ કરીને 10થી વધારે ગુનાઓ અત્યાર સુધીમાં દાખલ થયા છે. એના સિવાય સીસીટીવી કેમેરા પણ યુઝ કરીને ગુનાઓ દાખલ કરવામાં આવી રહ્યું છે. જાહેર જનતા માટે એક વોટ્સએપ નંબર નર્મદા જિલ્લા પોલીસ દ્વારા ઇસ્યુ કરવામાં આવ્યું છે. આ વોટ્સએપ નંબર ઉપર જે જાહેર જનતાના માણસો છે એમને કંઈ લાગે કે આ જગ્યા ઉપર જાહેરનામાનું ભંગ થઈ રહ્યું છે, તો આ લોકો આ વોટ્સએપ નંબર ઉપર વિડીયો અને જે એડ્રેસ જ્યાં ઉપર જાહેરનામાના ભંગ જણાઈ આવેલ છે એ આ નંબર વોટ્સએપ નંબર ઉપર મોકલે છે અને પોલીસ ત્યાં તાત્કાલિક જઈને એવા લોકો વિરુદ્ધમાં જે લોકો જાહેરનામાના ભંગ કરી રહ્યા છે આ લોકો વિરુદ્ધમાં સખ્ત પગલાં લઈ રહી છે.
કોરોના વાયરસને કારણે આખી દુનિયા અત્યારે એક ડરના માહોલમાં છે, ત્યારે આજે રાત્રે ચંદ્રને રંગ બદલતો જોઈ શકાશે, કારણ કે આજે રાત્રે 11:38 ચંદ્ર પૃથ્વીની નજીક હશે. આ ઘટના સુપર પિંક મૂન 2020 કહેવામાં આવશે. આ સમયે ચંદ્ર પૃથ્વીની 27,493 કિલોમીટર નજીક આવી જશે. આ સ્થિતિને પેરીગી સ્થિતિ કહેવામાં આવે છે. આ ઘટનાને સુપર મૂન પણ કહેવાય છે. જ્યારે ચંદ્ર અને ધરતી વચ્ચેનું અંતર ઘટી જાય છે ત્યારે ચંદ્રની ચમક પણ વધી જાય છે. આ પરિસ્થિતિને સુપર મૂન કહેવામાં આવે છે. આ સમય દરમિયાન ચંદ્ર રોજ કરતાં 14 ગણો મોટો અને 30 ગણો વધુ ચમકદાર દેખાશે. ત્યારે જ્યોતિષશાસ્ત્રમાં માનવામાં આવે છે કે ચંદ્ર પૃથ્વીની નજીક આવે છે ત્યારે પૃથ્વી પરથી નકારાત્મક ઉર્જા ખતમ થઈ જાય છે. ત્યારે હાલ વિશ્વભરમાં કોરોના નામની સમસ્યા મંડરાય છે, તો જાણકારોનું માનવું છે કે આ ખગોળીય ઘટનાથી કોરોના સામે જલ્દી મુક્તિ મળશે.
કોરોના વાયરસને કારણે આજે હરિભક્તો હનુમાન જયંતીનો લાભ નહીં લઈ શકે. દર વર્ષે વિશ્વ વિખ્યાત એવા બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના સાળંગપુર મંદિર ખાતે ખૂબ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવતી હોય છે, પરંતુ આ વખતે કોરોના વાયરસની વૈશ્વિક મહામારીને કારણે તમામ મંદિરના દ્વાર બંધ કરવામાં આવ્યા છે. માત્ર મંદિરના પૂજારી દ્વારા આરતી કરવામાં આવે છે. મંદિર પ્રશાસન દ્વારા દર વર્ષે હનુમાન જયંતીના દિવસે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન થાય છે, પરંતુ આ વખતે કોરોના વાયરસની મહામારીને કારણે દર વર્ષની જેમ દાદાની આરતી અને દાદાની છડીના અભિષેક સહિત તમામ કાર્યો મંદિરના વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યા. મંદિરમાં શાસ્ત્રી સ્વામી દ્વારા પણ પ્રાર્થના કરવામાં આવી કે કોરોના વાયરસથી લોકોને જલ્દી જ મુક્તિ મળે.
આજે સુપ્રસિદ્ધ વિશ્વવિખ્યાત સાળંગપુર ધામની અંદર શ્રી કષ્ટભંજન દેવ હાજર હાજર બિરાજમાન છે. અહીંયા આજે લાખો ને કરોડોની સંખ્યાની અંદર ખૂબ શ્રદ્ધા અને આસ્થાથી દાદાનો જન્મોત્સવ મનાવવા માટે, પર્વ ઉજવવા માટે શ્રદ્ધાળુઓ આવતા હોય છે. આજે ભારતની અંદર ને વિશ્વવિખ્યાતની અંદર કોરોના મહામારીના કારણે આપણા ભારત દેશની અંદર લોકડાઉન છે, એટલે લોકો ખૂબ શ્રદ્ધાને ભાવથી ટીવીના માધ્યમથી લાઈવ દર્શન કરી રહ્યા છે અને અહીંયા સંતો દ્વારા ખાસ વિશેષ પૂજન, અભિષેક, દર્શન, અર્ચન થઈ રહ્યું છે. અને ભગવાનને અમે પણ પ્રાર્થના કરીએ છીએ કે જલ્દી આપણા દેશમાંથી ને વિશ્વમાંથી આ કોરોના મહામારી જેવો ભયંકર રોગ દાદાના જન્મદિવસે પ્રાર્થના કરીએ કે જતો રહે, કારણ કે હનુમાનજી મહારાજ નાશે રોગ હરે સબ પીડા જપત નિરંતર હનુમંત બીરા, એ રોગ નિવારણના દેવતા છે. એટલે હર હંમેશ વિશ્વની ઉપર આવેલી આ આપત્તિ જલ્દી દૂર થાય એવી પ્રાર્થના.
કોરોનાના કહેર વચ્ચે સમગ્ર દેશમાં લોકડાઉન છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાની પોસ્ટ ઓફિસ વિધવા બહેનો, પેન્શનર્સ અને ખાતેદારોની વહારે આવી છે. પોસ્ટ વિભાગ દ્વારા ઘરે બેઠા નાણાં આપી નવી પહેલ કરવામાં આવી છે. આ ઉપરાંત જે બેંકના ખાતેદારો હાલના સંજોગોમાં નાણાં ઉપાડવા જઈ શકતા નથી, તેઓને પણ પોસ્ટ દ્વારા ઘરે બેઠા નાણાં ચૂકવવામાં આવી રહ્યા છે. આમ વિકટ પરિસ્થિતિમાં પોસ્ટ ઓફિસ ગ્રાહકોના દ્વારે જઈને સેવા પૂરી પાડે છે.
भारतीय डाक विभाग 150 वर्षों से अधिक जनता के विश्वास पर खरा उतरा है और अभी वर्तमान में जो लॉकडाउन की क्रिटिकल सिचुएशन है, इसके दौरान भी जनता की सेवा के लिए तत्पर है।
इस लॉकडाउन के दौरान डोर स्टेप सेवा देने के लिए जो हमारी विधवा बहनें हैं उनको हम घर घर जाकर पेमेंट कर रहे हैं। इसके अलावा जो पेंशनर्स लोग हैं जो कि एज्ड हैं उनको भी हम उनके डोर स्टेप पर जाकर पेमेंट कर रहे हैं। और इसके अलावा किसी भी बैंक अकाउंट का जो पैसा है उसको भी हम पोस्ट ऑफिस से भुगतान कर रहे हैं, वो भी डोर स्टेप कर रहे हैं। इसके लिए हमारे बनासकांठा डिवीज़न के सभी ब्रांच पोस्ट ऑफिस जो 374 ब्रांच पोस्ट ऑफिस है वहाँ के बीपीएम हमारे घर घर जाकर ग्रामीण क्षेत्रों में भुगतान कर रहे हैं। और कस्बों और शहरों में जो हमारे पोस्टमैन स्टाफ है वो भी डोर स्टेप पर जाकर उनके घर पर जाकर पेमेंट कर रहे हैं। और ये हमारा पेमेंट कल से शुरू हुआ है और हम 9 तारीख तक सभी लोगों को उसका भुगतान करेंगे घर पर।
ahmedabadmacoronaના દિન પ્રતિદિન વધતા કેસ સામે તંત્ર એક્શનમાં આવ્યું છે, જેમાં સંવેદનશીલ ગણાતા કોટ વિસ્તારમાં રેપિડ એક્શન ફોર્સ તૈનાત કરવામાં આવી છે, જેમાં લોકડાઉનનો કડક અમલ થાય અને કોઈપણ પ્રકારની મુશ્કેલી ઊભી ન થાય તે માટે આ ફોર્સ ખડકી દેવાઈ છે. ત્યારે સમગ્ર કોટ વિસ્તારમાં ફોર્સ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે.
ahmedabadમાં દિન પ્રતિદિન જે કોરોનાના કેસ વધતા ગયા છે તેને લઈને એએમસી દ્વારા જે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમ કે કોર્ટ વિસ્તાર છે તેને જે બફર ઝોનમાં લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે ખાસ કરીને જે રીતે વાત કરી શકાય કે જે બફર ઝોન એટલે કે કોર્ટ વિસ્તાર છે ત્યાં ગાડી જે રેપિડ એક્શન ફોર્સ છે તે તૈનાત કરી દેવામાં. હું તમને દ્રશ્યમાં બતાવવા માંગીશ કે જે રીતે આ કોર્ટ વિસ્તાર છે ત્યાં ગાડી જે બે રેપિડ એક્શન ફોર્સ છે તે તૈનાત કરી દેવામાં આવી છે. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે કે જે લોકડાઉનનો કડકપણે અમલ થાય તેની માટે જે તે આ રેપિડ એક્શન ફોર્સ અહીંયા તૈનાત કરી દેવામાં આવી છે. એટલે કે કહી શકાય કે કોઈ પણ પ્રકારના જે વ્યક્તિ છે તે અવર જવર ના કરી શકે, તેમજ કોઈ પણ એવા બિનજરૂરી લોકો જે ઘરની બહાર નીકળે તેની સામે જે આ રેપિડ એક્શન ફોર્સ છે તેની જે કામગીરી છે તે કરવામાં આવશે. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે કે જે આ બફર ઝોન છે, બફર ઝોનમાં આવેલા જે 6 વોર્ડ છે ત્યાં ગાડી જે આ રેપિડ એક્શન ફોર્સ છે તે હાલ તૈનાત કરી દેવામાં આવી છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે પાર્થ ગાંધી, અમદાવાદ.
ahmedabadmacoronaનો કહેર વધતા તંત્ર દ્વારા અનેક કામગીરી કરવામાં આવે છે, ત્યારે મેડિકલ ટીમ દ્વારા પણ રસ્તા પર અવરજવર કરતી જનતાનું ટેમ્પરેચર માપવામાં આવે છે, એટલે કે પોલીસ, મીડિયા અને તમામ આવશ્યક સેવાઓના કર્મચારીઓનું ટેમ્પરેચર માપવામાં આવે છે, જેમાં 100 કરતાં વધુ ટેમ્પરેચર જે વ્યક્તિમાં જણાય તેમનું નામ અને નંબર નોંધીને મેડિકલ તપાસ માટે મોકલી આપવામાં આવે છે.
ahmedabadmacoronaના દિન પ્રતિદિન કેસમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે તંત્ર દ્વારા સતર્કતા વાપરવામાં આવી છે. ત્યારે હું તમને દ્રશ્યમાં બતાવવા માંગીશ કે હાલ જમાલપુર ખાતે જે લોકો જે અવર જવર કરી રહ્યા છે તેમનું જે મેડિકલ ટીમ દ્વારા છે તે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. એમનું જે ટેમ્પરેચર છે તે ત્યાં મેડિકલ ટીમ દ્વારા છે તે માપવામાં આવે છે અને જે બી વ્યક્તિ જણાય કે જેનું ટેમ્પરેચર હાઈ છે તો તે વ્યક્તિને તરત જ સાઈડમાં ઊભી રાખીને તેની યોગ્ય તપાસ કરાવવામાં આવે છે. ત્યારે હું તમને અહીંયા દ્રશ્યમાં બતાવવા માંગીશ કે જે રીતે હાલમાં જે રીતે જેટલા બી જે વ્યક્તિઓ અવર જવર કરી રહ્યા છે તે તમામની જે છે તે અહીંયા મેડિકલ ટીમ દ્વારા જે તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. આપણે તેમની સાથે જ વાત કરીશું કે કઈ રીતની તપાસ છે તે હાથ ધરવામાં આવે છે. આજે આ ચેકિંગની તપાસ છે હાથ ધરવામાં આવે, કઈ રીતની તપાસ છે?
સર, અમે લોકો છે ને અમારી બે ટીમ ઊભી છે જે ટેમ્પરેચર તપાસી રહી છે. એની સાથે સાથે જો 99 પોઈન્ટથી ઉપર ટેમ્પરેચર બતાવે તો એનો લોકો અમે નામ લખીએ છીએ, ઉંમર લખીએ છીએ અને એનું આખું એડ્રેસ લખીએ છીએ અને એને હોસ્પિટલમાં રિફર કરીએ છીએ કે ડૉક્ટર પાસે તપાસ કરાવી દો.
અત્યાર સુધી કેટલા ટેમ્પરેચર, કેટલા હાઈ એવા ટેમ્પરેચર કઈ અત્યાર સુધીનો રેકોર્ડ?
હાઈ એલર્ટમાં 100.6 જે સૌથી વધારે ટેમ્પરેચર બતાવ્યું છે અત્યાર સુધીમાં.
તો જે ચોક્કસથી જે રીતે મેડિકલના ટીમના જે સભ્યો દ્વારા વાત કરવામાં આવી કે જે ટેમ્પરેચર જે લોકો વ્યક્તિનું હાઈ બતાવે છે તે લોકોને સાઈડમાં ઊભા રાખી તેમનું જે નામ છે તે નોંધવામાં આવે છે અને તેમને તપાસ માટે હોસ્પિટલ ખાતે પહોંચાડવામાં આવે છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે પાર્થ ગાંધી, અમદાવાદ.
હાલ રાજ્યમાં કોરોનાનો કહેર જોવા મળી રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર આરોગ્ય વિભાગ દ્વારા લખતર પોલીસ સ્ટેશનમાં પોલીસ કર્મચારીઓનું મેડિકલ ચેકઅપ હાથ ધરાયું હતું. પોલીસ કર્મચારીઓ સતત ડ્યુટી બજાવતા હોય અને સતત રાઉન્ડ the clock patrolling કરતા હોય, તેમનું આરોગ્ય જળવાઈ રહે અને તેઓ ડ્યુટી બજાવી શકે અને તેમને આ ગાળા દરમિયાન BP, diabetes, migraine, muscular pain જેવા રોગો ન થાય તે માટે મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું. મોરબી સહિત સમગ્ર દેશમાં 21 દિવસનું લોકડાઉન વડાપ્રધાને જાહેર કર્યું છે, ત્યારે લોકોને ઘરની બહાર ન નીકળવાની વારંવાર તંત્રની અપીલ છતાં મોરબીમાં ગેસના બાટલા માટે લાંબી લાઈનો જોવા મળી. મોરબીના વાંકાનેરમાં આવેલા દિલીપ ગેસ એજન્સી બહાર લાંબી લાઈનો દેખાઈ, જેમાં લોકડાઉનનો રીતસરનો ભંગ સામે આવ્યો છે અને સોશિયલ ડિસ્ટન્સિંગના લીરે લીરા ઉડતા દેખાયા. સુરત શહેરમાં જ્યારથી લોકડાઉન થયું ત્યારથી મહિધરપુરા સોસાયટીના શહેરીજનો અને કોર્પોરેટર્સ દ્વારા પોતાના સ્વખર્ચે બે ટાઈમ જમાડી લોકસેવા કરવામાં આવે છે. સવાર સાંજ 400થી વધુ લોકોને જમાડી સેવાનું કાર્ય કરવામાં આવે છે. જે લોકો નિરાધાર છે અને શહેરમાં લોકડાઉન સમયે બહાર નીકળી શકતા નથી તેવા લોકોને જમવાની વ્યવસ્થા કરીને કપરી પરિસ્થિતિમાં લોકોને આધાર પૂરો પાડવામાં આવ્યો.
બુલેટિનની સમાપ્તિ. હવે જોઈએ બાબુ શું કહે છે.